જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ક્યારે છે રાંધણ છઠ. આ વખતે રાંધણ છઠ એટલે કે શ્રાવણ વદ છઠ બે હજાર ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આવે છે. આ તારીખે શનિવાર છે. કેમ ઉજવવામાં આવે છે રાંધણ છઠ? રાંધણ છઠ એ શીતળા સાતમ સાથે જોડાયેલો તહેવાર છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાની પરંપરા છે. આ દિવસે ગૃહિણીઓ ચૂલો સળગાવતી નથી, આથી તેના આગલા દિવસને રાંધણ છઠ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે મોટાભાગના તમામ ઘરોમાં અનેકવિધ પકવાનો બને છે, જે શીતળા સાતમ અને જન્માષ્ટમીના તહેવારમાં ખાવામાં આવે છે. શ્રાવણ મહિનો આવે એટલે આપણા હિન્દુ પંચાંગ અનુસાર ઘણા બધા તહેવારોની શરૂઆત થઈ જાય છે. માટે જ કહેવાય છે કે શ્રાવણ આવ્યો હર્ષ અને ઉલ્લાસ લાવ્યો. દર વર્ષે શ્રાવણ માસના વદ પક્ષની છઠની તિથિને રાંધણ છઠ તરીકે ઉજવાય છે, જે સામૂહિક રીતે જોવા જઈએ તો બે દિવસ ઉજવવામાં આવે છે. રાંધણ છઠ તથા શીતળા સાતમ, જેમાં છઠના દિવસે સાતમની પણ રસોઈ કરવાની અને સાંજે ચૂલો કે ગેસ અગ્નિથી બનાવવામાં આવેલ થાળી સાફ કરી અને પૂજન કરવાનું અને બીજે દિવસે સાતમે ઠંડુ ખાવાનું અને આપણા ઘરના સાથે તહેવાર ઉજવવાનો. માન્યતાઓ અનુસાર આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ એટલે કે બલરામનો જન્મ થયો હતો. આ તહેવાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામે મનાવવામાં આવે છે. ગુજરાતમાં ક્યાંક સુદ પક્ષ તો ક્યાંક વદ પક્ષમાં ઉજવવામાં આવે છે. આ દિવસની તિથિને તેને રાંધણ છઠ, હલ્દીષ્ટિ, હળછઠ વ્રત, ચંદન છઠ, તીન છઠ્ઠી, લલહી છઠ, કમર છઠ અથવા ખમર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ વહેલી સવારથી રસોડામાં વ્યસ્ત બની જશે અને નવી નવી વાનગીઓ બનાવે છે, જેમ કે થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાત્રા, ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંટોળાનું શાક, તીખી સેવ, ખીર અને મિષ્ટાન. આધુનિક સમયમાં પાણીપુરી, ભેળપુરી, ફ્રૂટ સલાડ વગેરે વાનગીઓ બનાવાય છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમે આ માતાની પૂજા કરવામાં આવે છે અને અહીં સાતમના દિવસે ઘરમાં રસોઈ ન કરવાની પરંપરાનું પાલન કરવામાં આવે છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ રાંધીને બીજા દિવસ માટેનું ભોજન તૈયાર કરી રાખે છે અને સાતમના દિવસે શીતળા માતાના પૂજન બાદ કથા સાંભળ્યા પછી પહેલાંથી તૈયાર કરેલ ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે.
રાંધણ છઠના દિવસે લોકો ઘરે ઘરે નવા નવા પકવાન અને વ્યંજન બનાવતા હોય છે. આ દિવસે આખો દિવસ દરેક ઘરમાં નવી નવી વાનગી બનાવવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલા ભોજન અને પકવાન માણવાનો મહિમા છે, જે વર્ષો જૂની ધાર્મિક પરંપરા છે. અને શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડા ભોજન આરોગવામાં આવે છે. તેના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમે કાનુડાનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીની ઉજવણી કરાય છે. ચૂલાની સાફ સફાઈ કરાય છે અને સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ ગેસ કે ચૂલાની પૂજા કરે છે અને ચૂલો ઠંડા કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. રાંધણ છઠના દિવસે માન્યતા પ્રમાણે માતા શીતળા ઘરે ઘરે વિહાર કરવા માટે આવે છે અને ચૂલામાં ઓળતા હોવાથી આ દિવસે સાંજે જ ચૂલો અથવા તો ગેસને વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો માતા શીતળાને તમારા ઘરના ચૂલાથી ઠંડક મળશે તો માતા શીતળા સુખી થવાના આશીર્વાદ આપી અને બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે ચૂલો ઠારવવાની પરંપરા છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે એટલે ચૂલાની જગ્યાએ તો ગેસને પણ ઠરાવવાની પરંપરા રહેલી છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપણા શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થઈ જાય છે અને શરીર એકદમ નિરોગી બની રહે છે. તો મિત્રો, આ રીતના શીતળા સાતમ અને જન્માષ્ટમીને આપણે ઠંડો ખોરાક જે આરોગ્ય છે એ અગાઉ આપણે રાંધણ છઠના દિવસે આપણે આવા વાનગી બનાવી અને આપણા તહેવારોની ઉજવણી કરીએ છીએ. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય સોમનાથ.